Shravan મહિનાના પ્રારંભ સાથે જ ભક્તિમય માહોલ છવાઈ ગયો છે. આવતીકાલ ગુરુવારથી દશામાના પવિત્ર વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે, જેને લઈને ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢ મહિનાની અમાસના દિવસે મહિલાઓ દ્વારા દશામાના વ્રત લેવામાં આવે છે. વ્રતની પૂર્વ સંધ્યાએ ડીસા તાલુકાના જુના ડીસા બજારમાં દશામાની અવનવી મૂર્તિઓનું આગમન થયું છે. મહિલાઓએ શ્રદ્ધા અને આસ્થા સાથે માતાજીની મૂર્તિઓ અને શણગારની ખરીદી શરૂ કરી દીધી છે. દશામા પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને કારણે મહિલાઓ દસ દિવસ સુધી માતાજીની સાંઢણીનું સ્થાપન કરી પૂજન અર્ચન કરે છે. આ વ્રત દ્વારા મહિલાઓ પોતાના પરિવારની સુખાકારી, રક્ષા અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આ ઉપરાંત તેઓ સમગ્ર દેશ અને વિશ્વભરમાં શાંતિ જળવાઈ રહે તેવી પણ માતાજીને વિનંતી કરે છે. જૂના ડીસા બજારમાં વેપારીઓએ જણાવ્યું કે આ વર્ષે રો મટીરિયલના ભાવમાં આશરે દસ ટકા જેટલો વધારો જોવા મળ્યો છે. તેમ છતાં રૂપિયા એકસો પચાસથી લઈને એક હજાર સુધીની કિંમતમાં વિવિધ કદ અને સ્વરૂપની મૂર્તિઓ ઉપલબ્ધ હોવાથી દરેક પરિવારોની મહિલાઓએ પોતાની શક્તિ અનુસાર માતાજીની મૂર્તિઓની ખરીદી કરી હતી. દસ દિવસીય આ વ્રત ભક્તિ અને આસ્થાના પર્વ તરીકે ઉજવાશે.